નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વલસાડ ગુંદલાવ નેશનલ હાઈવે પર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. મુંબઈ અમદાવાદ હાઈવે પર જઈ રહેલ પિકઅપ ટેમ્પો ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, તો પાંચ જેટલા લોકોને ગંભીર ઇજા પહોંચી હતી. ઇજાગ્રસ્તોને એકસો આઠ મારફતે સારવાર અર્થે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાને પગલે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે બનાવ અંગે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે હાઈવે પર સર્જાયેલ ટ્રાફિક જામ પણ દૂર કરવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. Nation plus news, Surat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.